કે આપણે સારા હોઈએ અને આપણને ખબર છે કે આપણે સારા છીએ, આપણે ક્યારેય કશું ખોટું કર્યું નથી, છતાં કેમ દુઃખ આવે છે? યુધિષ્ઠિરે આ પ્રશ્ન પૂછ્યો છે ભીષ્મ. ભીષ્મ ગીતા વાંચજો. અને ભીષ્મ જે જવાબ આપે છે, હા, hundred and sixty years young man and rich in experience of life, જેણે જિંદગી જોઈ છે. ભાઈ, આપણે શું જિંદગી જોઈ છે? વીસ વર્ષ માંડ થયા આપણે મને બધી ખબર પડે. તને હું ખબર પડે? વીસ વર્ષ થયા તને તને હું ખબર પડે છે? એકસો ને સાહીઠ વર્ષની ઉંમરના આ વયોવૃદ્ધ, જ્ઞાન વૃદ્ધ, અનુભવ વૃદ્ધ, એબ્સોલ્યુટલી મેચ્યોર પર્સન, અને એ જયારે ઉત્તર આપતા, જેને સંસાર જોયો છે, જેને ધર્મ શું છે ખબર છે, જેને શાસ્ત્રનો અભ્યાસ કર્યો છે, અને ટોપમોસ્ટ વસ્તુ, એને પોતાનો કોઈ સેલ્ફ ઇન્ટરેસ્ટ નથી, એને કોઈ સ્વાર્થ નથી. ક્રિસ્ટલ ક્લિયર જવાબ આપ્યો છે. યુધિષ્ઠિર, આપણે સારા હોઈએ એટલે બધા આપણને સમજે જ એવો આગ્રહ ક્યારેય નહીં રાખવો. અને આ સંસારનો નિયમ છે કે ખોટા માણસથી માણસ દૂર રહેશે. જે ખોટો હોય ને એનાથી દૂર રહે, એનાથી ડરે. પણ સારા માણસની જેટલી નજીક વ્યક્તિ આવે એટલો he tends to take him for granted. એટલે આપણા મનમાં જે પ્રશ્ન છે કે નજીકના માણસો, અરે નજીકનો જ કરે, દૂરનો નહીં કરે, નજીકનો જ કરે. કારણ એ નજીક આવ્યો અને એને ખબર છે કે આ સારો માણસ છે, કશું આપણું બગાડવાનું જ નથી, કારણ કે એનો સ્વભાવ નથી આપણું બગાડે. આપણે એનું બગાડવું એટલે બગાડી લો. એટલે દુષ્ટ વ્યક્તિ જયારે સારા માણસની નજીક આવે તો એ દુષ્ટ વ્યક્તિનું પાપ ક્યારેક ને ક્યારેક તો પ્રકાશિત થશે અને એ સારા માણસને હેરાન કરવાની શરૂઆત કરશે. એ વખતે આપણે એમ સમજવું કે યા તો આપણા કોઈક જન્મના પાપ ચૂકવાઈ રહ્યા છે. જૈનિઝમમાં એક શબ્દ મને બહુ ગમે છે, પાપ ખપાવવા, કર્મ ખપાવવા. કંઈક આપણા દોષ એવા હશે ભૂતકાળના જે આપણે ખપાવી રહ્યા છીએ. અને હંમેશા યાદ રાખજો, સારા માણસ ઉપર જ્યારે મુશ્કેલી આવી છે એ પછી સારો માણસ વધારે સ્ટ્રોંગ થઈને બહાર આવે છે. ખોટા માણસનો હેતુ હોય છે કે સારા માણસને ક્રશ કરી નાખીએ, ખતમ કરી નાખીએ, બધું એનું લૂંટી લઈએ. નહીં થઈ શકે ભાઈ, આપ યાદ રખના, નહીં થાય. એ વધારે સ્ટ્રોંગ થઈને બહાર આવશે.